આ મારી ચામુંડા.
તાળું તાળું દે. જો અને પાછું તાળું મારી દીધું લ્યા. અરે શું થઈ લ્યા એ? ઓ ભાઈ, મારા કાગળો કાઢો છે, ચાવી કર લઈને નાખી જઈશ પાછી. બધી ઉતાર યાર, ખબર નહીં પડતી.
હું છે?
આમ કરું તો હે નહીં. ચાવી શું મેલી?
તાનો હું છે?
ચાવી લા, ચાવી લા.
ચાવી પડી ગઈ છે.
હા, અરે આ નુકરી તને ખબર પડશે કે નહીં પડતી? મારા પેલા અગત્યનો કાગળ પર તારો હગલો પેલા
એ નહીં મતવા જેવો કીધો આવતો મારે.
અને શેરા તો શેરા બોધવા તો, શેરા બોધવા તો નહીં ખબર પડતી? ચાવી શેરા બંધાય હું છે?
કેમ? તમે નહીં પૈસા મારતા?
એટલે પૈસા તો હું ગમો ગમે તેટલા ઉડાડું, પણ નુકરી હે ના પડી જાય છે, હેના પડી જાય ચાવી.
તે ચાવી પડી જાય તને.
તારો હગલો મારા અને કાગળિયો મારા મોય છે, સી સિક્કા મારા છે, એ બધું મોય છે.
પણ આને મારો છો એમાં તમે મને.
પેલા ગામમાં બધા વાટ જોઈ રહ્યા છે. હાલ સિક્કો મારા આગળ કોમ ચાલુ થાય એવું નહીં.
હા, તે તોડો તને.
હું તું ચાવી ખોલ, ચાવી ખોલ, નકર તારા પિયરમાં નથી ખબર નહીં પડતી તને ચાવી.
અલ્યા, મુકા મારે છે મને.
એટલે મારું કે મારું તને ખબર નહીં પડતી? મારા બધા અગત્યનો કાગળિયો બધા મોય રહી ગયો.
અરે રે બાપા,
અરે બાપો ને બાપો જે તારા તેલ પીવા જતી તારા પિયરમાં હાલ હાલ હેરાન કરવો છે.
એમ નહીં એ બાપા, સરપંચ જો છો પરણાઈ છે મને.
એટલે એ તો હું છું તો તારો ઘરમાં ખો કર, તું હેરાન કર, હેરાન કરો છે. નહીં જા તારા પિયર જતી હેડ.
આ સરપંચ બન્યો તારનો તો મને ગમાડતો યાર નહીં એ બાપા.
એ ના ગમાડો, તું હેરાન કર, હેરાન કર. નુગરી નુગરી તું નાહી જાવ છે.
એ હું તો નહીં, હું તો નહીં આપવાની.
ઓમ નાહી જા, નાહી જા. તું મારી આબરૂ કાઢી ધધાકડા કરાય, ધધાકડા
આ ચાવી ઓલે તો ત્યાં બળું કાઢી મારી.
આબરૂ કાઢી આ ફેંકી નાખશે.
હજી તો જો આ તો સરપંચ કા એટલે બોલતે નહીં મો.
તો સરપંચ સરપંચ ને લાડવા મેઠા લાગ્યા છે, મેઠા લાગ્યા છે. એના પડી રહી હોય પાછી આવી તો હેરાન કર, હેરાન કર.
અલ્યા તને એ તું સરપંચ નહીં, સભ્યમ તો મારું નામ છે.
આવે છે, આઈ જા.
આ તો મારા બાપા જઈને કહું છું બસ.
મારી વર્ષી 2 લાખનો આ કેમ્પ કરવાનો હતો, મારી વર્ષી નાહી જાવ છે. પાછી વળી આવી તારી તારી ખબર છે. હા, આબરૂના ધધાકડા કઈ નાખ્યા વને તો. હા, અમે ચાવીએ નહીં, અમે શું કરું?
આરો ઓળખ્યો પેટમાં ને ધોતિયામાં આવી ગયો અને કોઈ દી હજી હોમું જોયું નહીં મારા લગા રહે. કોઈ હરીલો લાલ એમ નહીં કહેતો કે ધોતિયામાં શું આમ ગગા તને કોઈ શોખ ડૂસી બુસી લઈ આલ લે, અને કોઈ હરામ છે કોઈ બોલે તો કોઈ ભેગી થઈ હોય તો ડોસી બોસી તોય હું તો લાવી દો. પણ મારી ઓછી હની કોઈ કરાવે હગું બગું એ છે. ઓય આમ તો ઘેર જવા દે ને હાસવીને. અમે બહુ હારાન બધું પાકવું હોય તો પાકશે, કોઈ નહીં. અમે આપણા આગળ પાછળ પૂછ કશીએ નહીં આપણા તો જવા દે મને તો ઘેર.
અમે તો જવું છે પાછી આવું જ ના. તાને અમે સરપંચ તો લેવાય, તું ખાલી તું લેવાય મને. તાને મને જેવી મારી, હા, જબ્બર મારી છે.
મને ખટકસી ઘેર જવા દે પાછું. એ બધા કોનો ખાતર લઈને જતો આવતો રહું. લ્યા તારી હું બેહી રહ્યો લે ભાઈ.
તમ ભા બેઠો છો?
એ હું ચા ક્યાં
સમ રોવો છો તે?
હું દુઃખ સુખની વાતો કરું તાને
સમ શું થયું? સમ
હું તો એમનામાં આવી છું.
શું થયું છે? કોઈ કારણ તો હશે કે તમે રોવો છો એનું કોઈ કારણ ઓમ?
મોનું કારણ કોઈ નહીં.
તાને એમને રોવો છો?
ઓવા
અરે તમે શેવી વાત કરો છો? એક તો એમને કોઈ રોવા કોઈ કારણ હોય તો આને કોઈક રોતું હોય, એમને તો શું કરે રોવા?
શ્યામ એમ નહીં, આ સુખ દુઃખમાં પડ્યા એટલે સેવા રોઈએ ના.
હા તે હું થયું પણ એનું હું એમ કેવું છું આમ કોઈ તમે લડ્યો, કોઈ ઝઘડ્યો, કોઈ આઘું પાછું થઈ ગયું, શું થયું એમ કયો?
હા પણ એમ નહીં, તમને ઓળખ્યા ઓળખ્યા વગર હું તમને ચેતના વાત કરું ડોહા.
તમે તાર ચિંતા કર્યા વાત કરો જ તાર.
કોઈ તો અમાર હગા નહીં થતા એટલે હું તમને કા વાત કરું?
તમે હોભળો, હું કેવું છું, એવી કોઈ શરમ રાખશો નહીં કશી.
હા
એ બધી જે ખુલ્લા દિલથી જ કહો તો મને તમે.
હું કચ્છી વાત કરવાની નહીં. આપણે પેલી ભાતીવાળા જીપ છે બાદ જાય છે.
એક તમારે શું કરવું છે તે?
હું માણસાને પિયરમાં જાઉં છું.
પિયરમાં ના જવાય અત્યારે, જવાતું હોય પિયરમાં તો તમારા મા બાપની આબરૂ જાય.
આ તારે જીપો ભણાવ ને ગમમાં.
પણ એમ નહીં કહેતો કે તમારા થયું હું થયું છે તમે કયો, કોઈક ઉછેલ પાડો તો હું એનો કોઈક કાઢ્યાલો આગે નકશો એનો કાઢ્યાલો.
હા પણ ડોહાબા તમાર જોને કરવું છે હું તાને.
કેમ આમ તો કમ્પ્લીટ કોઈ બોલતો નહીં, કોઈક આગે કોઈક કીધું મને કોઈક હુજ પડે આમ, પણ કોઈ બોલતો જ નહીં. મહેમાન કોઈ લડ્યો છો કશું શું શક્યો? કોઈ તો બોલતો નહીં, કશું નહીં, કોઈક કયો તો મને ખબર પડે.
ડોહાબા તમાર છે ને જીપ ચેમ લલચાય છે?
એ તો હું તો શેઠથી એવું બોલું જ છું.
હા
તો ફોર પાડે તો મને કોઈ ખબર પડે આમ.
પણ હું કહું છું ખબર છે, મારો ડોહો મરી ગયો છે કે તે મારી હાહુ મને રપત પડે છે.
હા ઓહો હો હો, તે આટલું બધું તમે ગોળ ગોળ,
તે હું તો પિયોર જવાની છું ને તે આવવાની જ નહીં.
ઓહો હો હો, તો તમે આટલું બધું ગોળ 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 ગૂંથાઈ ગયો એના કરતા આવું વહેલું કીધું હોત નહીં હે તો વહેલો ઉછેલ પડી ગયો હોત મને તો.
હા જેમ
હું એ આખા વાર કુંવારો જ છું, પેટમાં ની ધોતિયામાં પણ મારા કશું નહીં થયું હજી તો.
એટલે ડોહા તમે શું વાત કરી એમ કેજો મને.
હું કુંવારો જ છું. એક મારું કેવું એમ છે કે તમારે તમારે પિયોર જવું નહીં.
હા
અમે ને અમે આજથી બોલ્યા કે ને મારો સંસાર બધી કાઢો, હું તો એમ કેવું છું.
બરાબર. મારો ઓળશ્યો આ સરપંચ છે, આ એના કરતા મને માળા છે, એના કરતા આ ડોહાન ઘેર જ જવા દે મને. કોઈ ખાવાનું હોય પેલો રપત પાળા છે, એના કરતા આ ડોહો હાળો છે, થોડો દેખાવ મેં હાળો સરપંચ તો મારે છે મને.
હું ગુણ ગુણ કરો છો એ તમે?
કોઈ ના, એ તો મારી વાત હતી.
હા તો વિચારવો તો વિચાર લ્યો હજી.
ઓહો
જો આપણા ઘેર તો ભંડારી ભંડાર ભરેલા છે ને, કોઈ વાતની ખોટ નહીં લગાડે આપણા તો.
બરોબર બરોબર.
તે હું વિચારતા કયો કરવા છે કંકુના આપણા એ
મારા છે ને આપણા કંકુના કડવા જ છે.
કરવા જ છે ને.
ઓવા
એ તમારે પેલો ઘરવાળો ઓફ થઈ ગયેલો છે કે?
કારણ કે છે ને મને હોળ પડી જશે કે એટલે ઉકાળો ધરવો પડશે જ.
તમારા ઘરવાળો તો મરી ગયેલો જ છે કે અમે તમારે હાહુ રપત પાડતો તો.
ઓહો ઓહો, મરી જ ગયો છે.
હે
ઓહો, એ તો મોહણામ ગયો છે, મોહણામ એ હું તો કહું છું આકડો જચ્યો.
હા, લેવડો તમે મારા ઘરે લેવડો. તમે તાર કોઈ ચિંતા કરશો જ નહીં. આપણા ઘેર કોઈ રાડ કે બાર કશું જ નહીં આવે લગાડે તું તાર.
હા, મારી વાત હોભળો, ખાવામાં તો તકલીફ પડે એવી નહીં કા.
મારા ઘેર તો તમે આવીને ખાલી જોજો કે કેટલા ભંડાર ભરેલા છે ઘેર. પેલા તમે એક વખત આવશો ને તો બીજા વખત જવા નોમાય નહીં લ્યો પાછો.
બરોબર. એ તાને હું ભાતીવાળાની છું તો તાને વેલા ના કહેવાય તો ઈકન હગું કરી દ્યો.
મને તો શું ખબર આવું, મારા તો ભગવાન હજી નશા ઉતર્યા જ નહીં હમણાં.
તો મને એવું ખબર કે તમે કુવાળા છો.
મને તો ભગવાન નશા ઉતર્યા જ નહીં, આજે નશા ઉતર્યા છે વળી રોમ રોમ કે લેવડો તને તમે મારા ઘાતી છે રોમ.
હા, લેડો તાને.
તમે કોઈ ચિંતા કરશો જ નહીં ત્યાં લગા રહે.
અરે હું તો કોઈ ચિંતા કરવાની જ નહીં.
લેવડો.
હા, દારૂ ડૂબાયો ને મારી વસી ડૂસી છે મશીન આવી. આમ તો હું ગમે તેટલું લડું બોલું પણ મારી વસી ફટલે વધુ તો દાખલ થઈ જાય કન, પણ આજે તો આવી જ ના હમુદી. આમ હું કરું? મને તો ઘરે આમ તો મને તો બેકાર બેકાર લાગે છે. તાજી ના એના પિયોરમાં ફોન કરવા દે, ઈ જઈ શકે નહીં જઈ, જેમ કે હોશ એમ તો લેવી પડે સરપંચ હો, નકર તમારો આવી બનશે પાછો. અને એમાં પાછો મારો હારો છે ને મારો વસ્યો ખતરનાક જ્યાં ગળવાનો છે પાછો, હમણાં ફોન કરીને તરત સીધી ઠોકવા જ બેસે પાછો. એ રોજ લાગ્યો તો ખરો. હેલો,
હા બોલો ચંદુજી.
અલે આ યાર હું કરું, ઘણા દાડા સંભાળ્યા, મારે તો કોમકાજ એવું આવ્યું છે ને સિક્કા માર્યામાં ને માર્યામાં આમ તમે જો તો કંટાળી જાઉં છું યાર, એટલે બીજી ને બીજી રહું છું એટલે ફોન ના કર્યો. પણ આજ તો કીધું લાવજો સંભાળવા દો નહીં વને, ને પણ આ મેણો મારશી પાછા કીધું આરા પાછા.
એ ખરું કર્યું, એ સારું કર્યું યાર, તમે તો અમારે સંભાળતા જ નહીં યાર.
આમ હું કેવું છું, ઘઉં બાજરી ના હોય તો લે એકાદો કોથરો બોથરો મોકલું.
હા ના ના, કોતરો જ નહીં જોતો. આમ ખાલી તમે મારા બુનને બે ભેગો થવા આવો યાર.
હોભળો કે આમ તમે એ કીધું ને તરત મને સંભાળ આવી.
હા
આ હારું હું થોડું મોટું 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 ઉપર પર તો બે શણકા કર્યા, એમાં તમારે બુનો હસી ઘેરથી નીકળી જશે. દાડો હાથમાં આવ્યો તોય મારા વચ્ચે આવ્યો ને હેજી ઘેર. હું કેવું છું, આવ્યો છું પણ
હા, ના યાર, કોઈ નહીં આવ્યો.
હું કયો છો નહીં આવ્યો?
હા શું ના,
એટલે યાર હરખું કે ખૂના ખચકામાં બેઠા હોય તો ઘર પાસે પાસે જો કે
હા ના ના, તમારી યોગા નહીં યાર, આવવાનો હોય તો આવી જાય.
ના ના તમે યાર હો છો હો, મસ્કરીઓ નહીં કરો પાછા, સાચું કેવું છું.
સરપંચ ભલે તમે સરપંચ પણ મારા તમને કહો કેવું પડશે, ના કઈ સમજીને કહી દો.
એમ નહીં કેતો યાર, સાચું કેવું છું. હવારના હસી રિહાઈ નીકળી ગયો છે. આમ લગા બોલવાનું કોને નહીં થતું?
એટલે પણ તમે વિલા નહીં રહ્યા હોય ટોકવામાં.
સાચું બોલું છું, તમે મારાથી જણાશો એટલે થોડું સાચું બોલું, પણ એક લાફો મેલી દીધો.
એક મેલે તો બે ઝાડ મેલ્યા હતા.
ના ના એક જ મેલો તો એમાં ખાલી તકલીફ કરી, એમાં તમારી બુન તમારા ઘણો આકરો છે.
એટલે આકરો તો મને જોયું નતું તમે તાર.
હું કે સાચું કે બાલી બાલી પૂછી જોજો, આવ્યો છે કે નહીં આવ્યો?
એટલે બાલીન તો નહીં પૂછ્યા જેવું.
કેમ યાર, કેમ આવું બોલો છો?
ઉભા રહો, હું પૂછું બાલીન. અરે બાલી, આ આપડે આવી જાય બોન.
ના, કોનો ફોન છે ભાઈ?
જો હોભર્યું બીજી છે.
કોણ આવી? બાલી આવી?
આપણી બુનને રિહાન કાઢી છે.
ઓહો, જયંતિજી બોલો.
બાલી, તું તાર મોટો મોટો ઉતારે તો તમે હારું છે કા?
હા, મન તો બેટા હારું જ ચાલતું.
અમુક આઈતી કોણ આઈતી?
ના.
આમ અને મોયની બાદ સનકો કઈ બોલે એવા ફટ લઈને સીધી નાહી આવે છે.
ઓય તો સંભાળ તો નહીં આવી મારે.
ઈ હું મેથી ના ગાલ્યા છે તાને તમે હું ખવડાય ખવડાય કરો છો તે કોણ પેથી પડી છે?
એ કે તમે કોક બોલ્યા હો તે તો કોક બોલ્યા હો તમે આમ.
અરે બાલી, મને ઈ બહુ નરવાઈ જ નહીં મળતી હોય. સરપંચ પણ કર્યામાં છો મને ટાઈમમાં છે. મી આઈ ખાલી એક ટપલી કરી પેલી ચાય ખોવાઈ દઈ એમાં તો ઈ હા તેમ રોતી રોતી દોઈ છે. તમે જોવો તો
તે સાવ્યો હંગાતે લઈને જતા હોય તમે.
આમ હું શું મારા નાના બધીને બધીને રાખું વાત કરો છો તમે સનકે સનકે બોલો.
બે સાવ્યો રાખો, બે સાવ્યો.
તમે વળી સનકે સનકે બોલો છો તે વાત કરો છો તે.
તાણે એમ મારા સોળી જોવા, મારા સોળી પાછી હોય કણા. એ ટપલો કરે દાડા નહીં કે પાછા.
આમ
હો, એ સોળી ધોધ પડતો પડતો સોળી ના આય ને તો કેતો ઈ આઈને તમારી ધૂળ કાઢી નાખો હું તો પાછી.
હારું હારું તમારી ચોરી તો હા આમ તમે આકડો થવો ને વધારે વળી બાજુને ઘઉં જોવો છે તો ફટ લઈને દોઈને હોય ઠેલી લઈને દોઈને દોઈને આવો છો ને વળી આટલું બધું બોલવાનું રાખ્યું છે. અભિમાન હેનો કરો છો વળી વાત કરો છો તે.
તે કોઈ દાદા મારો, કોઈ દાદા મારો લટ જેવી સોળી આલી છે મારી.
બાલી પેછી બોલજે, પેછી બોલજે.
લટ જેવી સોળી આલી છે ને.
ઓવા ના ના તમે તો મારા મેથી ખાવાની ખાવાની મોકલી શકે. ઈમો હમી થાય છે, ઈમો હમી થાય છે.
તાણે
ઓવા વાત કરો છો તે.
તમે શું વસા છો તે ઓમ?
હું કઈ નાખ્યું? અમે હું કઈ નાખ્યું એનું?
તાણે એ ટપલે ના કર્યું તને જાય ખરી હરી શોખ.
અલે હતા હતા બાલી આમ ટપલી કરી એમાં તો રિહાઈ જવાનું શું આવતું હતું? આમ ઉભા ઉભે પણ થાય છે થાય છે. તમે તો પૂછવા એ વાતથી
એ બાલીને ગળે પણ કરાવશો નહીં બોલ્યા વગર માર છોડી જોવો પાછી, નકર હોદનારી મુઈ કના હોય માર પેલા બધા લઈને પાછી કના મળે.
અલી આમ વાત તમે છોડીને જાઓ થાઓ ને વાત કરો છો તે.
જલ્દી આ ખોલી ગાલો, જલ્દી ખોલી હોયથી.
હું ખોલી ના હોય વગર તો કોણ ચાલ મેળવતા નહીં ને વાત કરો છો તે.
ફોન મેલ, ફોન મેલ, ફોન મેલ, પેલો ફોન મેલ ને છોડી જોવો મારા પાછી.
હા
ફોન મેલ ને છોડી જોવો.
આમ લાઈ લે સોરી તો ગમે તે છે નહીં હોય શે લાઈ લે વાત કરો છો તો.
એ ગમે તે હજી ખોલી હોય આવી નહીં પાછી.
ના ના કોઈ બીજી લાઈન નહીં કરવા કાલે વાત કરો છો તે.
બીજી તો આના હટાવો લાવી.
ઓવા વાત કરો છો તમે તને હું
બીજી એના હટાવ. એ તો હું બોલ્યો લે, હું બોલ્યો, હું બોલ્યો, હું બોલ્યો તું?
હું હું બોલે હું બોલે આડા મુડે ચમ ફાટો છો? તારા આડા મુડે ચમ ફાટો છો?
એ નહીં તો, એ નહીં તો બોલ્યો હું, તું બોલ્યો હું પેલો એમ કે કે બીજી લાઈન ઊભી કરી દે.
નહીં તમારે સોઈન કોઈ મહિના છે બી.
તારે તાકાત હોય તો લાવજે, તારો ઝટિયો સૂંટી ના હોય હું.
આ તો અમે સોબરા જીભ છે ગમે તે વળી જાય દાદા. આટલું બધું હેનું અભિમાન કરો છો વાત કરો છો તે.
એ સોબલાની જીભ તારા કાપ, તારા પાન કાબુ રાખ.
કાબરા કાબરા કોના કરશે?
તાણે
હમણાં ફોનમાં હાથ કરી તમને સીધો ખેંચી લોહી લાવે આપણે પાછો.
હમણાં હાલ કરી કે તો જીભ ભરી નીકળ આવે પાછો, હમણાં ધોતી મોતી સૂંટી ના હોય તારો હાલ કરી.
અલી બાલી માતો તો હતો તો તું યાર મેં હું બુઢા પે લઈ ગયો છો તારે અમે
એ હું દોત કાઢું છું, હું દોત કાઢું છું આમ.
નહીં આમ દોત કાઢે તમે વળી હું આડાવડું બોલ બોલ કરો છો તાન વળી બોલતો નહીં.
તાણે મેલ મેલ, મેં કીધું એ
આ મેં કુછ ફોન ભેગો હમ કઈ જિંદગીમાં ફોન ના કરતો પાછો તમારી જમાઈની વાત કરું છો તે. મેલો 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 હેલ.
નહીં કરે તો, નહીં કરે તો ફોન.
ઈ મારા દીકરો તમે જો તો કોઈ ધમકાય છે, કોઈ ધમકાય છે. અને સાચી વાત છે મારા વસા તો શિયા ટાઈમ હોય જીભ ભરી આવી ને ઉઠી નાખ્યો પાછો સરપંચ પણ નહીં રાખ્યો. હાલ હાલ વાંખી મને જવા દે. અમે તો ખોળી તો લાવવી જ પડશે. ખોળી નહીં લાવું તો મારા વચ્ચે હવારે જીભ ભાઈ હોય આવતો રહે. ઉતારો ઉતારો જવા દે મને સીધો ભાગાના ઘેર જાઉં હું તો સીધો. ના ના પેલા આગેવાના ઘેર જવા દે.
વાહ જીજે 2.